નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને Zatpat News. Navsari Vijalpor નગરપાલિકા, navsari વિજલપોર નગરપાલિકામાં વોર્ડ નંબર 5 અને વોર્ડ નંબર 5 એટલે કે આ વિસ્તાર છે આનંદ પાર્ક સોસાયટી, અને આનંદ પાર્ક સોસાયટી નહીં પણ વોર્ડ નંબર 5ના રોડની દક્ષિણ દિશાએ આવતી તમામે તમામ સોસાયટીના રહીશો દ્વારા આગામી 25 navsari લોકસભાની જે ચૂંટણી થઈ રહી છે એનો એક વિરોધ કરવામાં આવ્યો છે, બહિષ્કાર કરવામાં આવ્યો છે. શા માટે બહિષ્કાર કરવામાં આવ્યો છે, શા માટે વિરોધના બેનરો લાગ્યા છે, શું મુદ્દો છે, જણાવવાનો એક નાનકડો પ્રયાસ આપણે કરીશું સોસાયટીના રહીશની સાથે. શું નામ છે આપનું?
મારું નામ નિલેશભાઈ ભીખુભાઈ નાયક છે. હું આનંદ પાર્ક સોસાયટીનો પ્રમુખ છું.
નિલેશભાઈ, શું મુદ્દાઓ છે, શા માટે ચૂંટણીનો બહિષ્કાર કરવાની જરૂર પડી? આમ તો આપણા ગુજરાતીમાં કહેવત છે કે નાક દબાવો ને તો મોઢું ખુલે, તો શા માટે આ વખતે આ પ્રશ્ન ઉપસ્થિત થયો?
આ પ્રશ્ન મારા કાર્ય, હું જ્યાં સુધી અહીંયા 12 વર્ષથી રહું છું, આજ દિવસ સુધીમાં આ અમારા વોર્ડ નંબર 5ની અંદર આ બહિષ્કારના બોર્ડ મેં આજ સુધી જોયા નથી. આ સર્વપ્રથમ વખત. એનું કારણ એ છે કે દરેક કામોની અંદર અમે દરેક વખતે રજૂઆતો કરી છે, આવેદનપત્રો પણ આપ્યા છે, પણ શું છે કે આવેદનપત્રોનું આપ્યા બાદ એના અધિકારીઓ આવીને જગ્યા સ્થળ ઉપર જે તે ત્રુટીઓ છે તેનું નિરીક્ષણ કરી જાય છે, એનું કોટેશનો પણ આપે છે, પણ છતાં કોઈ કામ થતા નથી. સર્વપ્રથમ તો અમે અમારે ત્યાં બાજુમાંથી ખાડી પસાર થાય છે તો ખૂણા ઉપર અમારી જે સોસાયટીના મકાનો છે જ્યાં 15થી 20 મકાનો છે ત્યાં પ્રોટેક્શન વોલ તૂટી ગયેલ છે. જે પ્રોટેક્શન વોલ તૂટી જવા માટે અમે 2થી 3 વખત આવેદનપત્રો પણ આપ્યા છે. ત્યારબાદ ચોમાસું પણ જતું રહ્યું અને ચોમાસાની અંદર એ બધા મકાનોની અંદર પાણી ભરાઈ ગયા હતા, તો કોઈ કોર્પોરેટર જોવા પણ સુદ્ધા આવ્યું નથી. ત્યારબાદ અમારે ત્યાં પંચાયતના રાજની અંદર આ સોસાયટીની અંદર લગભગ 90થી 92% સોસાયટીની અંદર બ્લોકોનું ફિટિંગ થયું હતું. 10% કામ જેવું, 8થી 10% કામ બાકી હતું. એ પણ મુકેશભાઈ કોર્પોરેટર જ્યારે ઇલેક્શનમાં ઊભા રહ્યા હતા તેમને બહુમતીથી અમે જ જીતાડવાવાળા પણ અમે જ હતા.
અચ્છા, એટલે જે સત્તાધીશો છે એમને જીતાડવાવાળા પણ આપ જ છો અને તેમ છતાં પણ આપના કામો અટક્યા છે.
એમની જોડે જ્યારે મોદી સાહેબનું સૂત્ર છે કે આપણે ભાઈઓ તથા બહેનો પરિવારની ભાવનાથી મોદી સાહેબ બધાને લઈને ચાલે છે, મોદી સાહેબ બધાને પરિવાર તરીકે લઈને ચાલે છે, પણ જ્યારે આપણે ત્યાંના જે સત્તાધીશો છે તે સાવકીમાંના સાવકા સંતાન જેવું અમારી જોડે વર્તન કરી રહ્યા છે.
સાવકીમાના સાવકા સંતાનો. તો એક બ્લોક પેવિંગની વાત આવી, બીજી પ્રોટેક્શન વોલની વાત આવી, ચોમાસાની અંદર એ ઘરોમાં પાણી ભરાયા.
પ્રોટેક્શન વોલ છે. ત્યારબાદ પાછળથી જે અમારો સુપ્રીમવાળો રોડ જાય છે એ નગરપાલિકાની અંદર આવે છે. અમારી સોસાયટીના જે રોડ છે, અમારી સોસાયટી પોતાની પ્રિમાઇસીસના છે કે નગરપાલિકા નથી બનાવી શકતી, અમે એનઓસી નથી આપી અને અમારે આપવી પણ નથી. પણ જે રસ્તાઓ નગરપાલિકાની અંદર આવે છે, તે સુપ્રીમવાળો રોડ આવે છે તો પાછળ અમારે વસાહત આવી છે આહિર લોકોની, તો ત્યાં બ્રિજ નાળું નાનું નીચું હતું, એને ઊંચું કરવા માટે એ લોકો ચોમાસામાં બાંધકામ કર્યું, તો અમારો રસ્તો ગટર લાઈન નાખી, તો એ લોકોએ રસ્તો આખો ખોદીને નવરો કરી નાખ્યો હતો. ત્યારબાદ અમે વારંવાર રજૂઆતો કરી, રસ્તામાં માણસ ચાલતો પણ નહીં જઈ શકે એવી બિસ્માર હાલત કરી નાખી હતી. વારંવાર રજૂઆત કરી છતાં એ લોકોએ કંઈ જ નહીં કર્યું અને અમે સોસાયટી ફંડમાંથી 12,000 રૂપિયા ખર્ચી અમે જાતે રસ્તો રિપેરિંગ કરીને આવવા જવા માટે ઊભો કર્યો. એ રસ્તો 8 મહિના પહેલાં મંજૂર થઈ ગયો હતો, પણ મુકેશભાઈને શું પ્રોબ્લેમ હતો કે શું વાંધો હતો, અમારા રસ્તા એને થવા નથી દીધા. આ બાજુનો પણ અને આ બાજુના પણ એક એક રોડ પણ એ નથી બનાવવા દીધા. દરેક વખત લાઇટ,
રસ્તાનો પ્રોબ્લેમ છે, બ્લોકનો પ્રોબ્લેમ છે, પ્રોટેક્શન વોલનો પ્રોબ્લેમ છે, ત્રણ મુદ્દા થઈ ગયા. ચોથો મુદ્દો, જી હા,
ઇવન લાઇટ, અમારી સોસાયટીમાં લાઇટ વેરો તમે ભરીએ જ છે. રાત્રિએ લાઇટ નગરપાલિકા આપણને આપે છે રોડ રસ્તા ઉપર. તો ઘણી બધી ગલીઓ એવી છે કે જ્યાં લાઇટ નથી, તો એ લાઇટને માટે અમે મુકેશભાઈ જ્યારે કોર્પોરેટરમાં હતા તો અમે કીધું કે ભાઈ અમારે ત્યાં લાઇટો નથી, સભ્યો તમને વેરો પણ ભરે છે, એમની ગલીમાં અંધારપટ છે, બાળકો રાતે રમતા હોય, કંઈ જન જનાવર કરડી જાય તો કોણ જવાબદાર છે? તો ત્યાં લાઇટો ફિટિંગ કરાવી આપો. તો મુકેશભાઈનો જવાબ એવો હતો કે તમે લાઇટ લાવી આપો, હું વાયર લગાવી આપું. એટલે અમે
આ એક કોર્પોરેટર પર સીધા જ પ્રશ્ન છે, કારણ કે એમનું કહેવું એમ હતું, તમે લાઇટ લાવો તો હું તમને વાયર લગાવી આપું. જી હા,
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે 10,000 રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો 9375956935 અને 9825696292.
પછી અમે એમને જવાબ આપી દીધો કે પછી વાયર પણ અમે જ લઈ આવશું, લાઇટ પણ અમે જ લાવશું અને અમે અમારા ઘરમાંથી ચલાવી લઈશું, વેરો અમે ભરતા છે ભરી લઈશું.
બહુ સારી વાત કહેવાય કે વેરો અમે ભરતા છે, અમે ભરી લઈશું, વેરો ભરવાની ના નથી પાડતા. સાંભળજો જી હા,
વેરો અમે ભરતા છું, ભરી લઈશું ને ભરતા રહીશું. અમારે તો અમારા બાળકોની ચિંતા છે ને. પરિવારનું નાનું બાળકને માતાએ 10 વર્ષનું કર્યું હોય કે સાપ જનાવર કરડી જાય અને એનો જીવ જતો હોય તેના કરતાં 100 રૂપિયા આપેલા પોસાય ને.
100% સાચી વાત છે. તો ઘણા બધા મુદ્દાઓ છે અને એના માટે કરીને સૌ ભેગા થયા છો અને હવે તમે બેનરો લગાવ્યા છે. કોઈ હજુ સુધી આવ્યું આપને મનાવવા માટે, કઈ આપની વાત સાંભળવા માટે, કોઈ નેતા, કોઈ સત્તાધીશો કે ભાઈ શું તકલીફ છે, શા માટે બેનરો લાગ્યા છે, કોઈ મળવા માટે આવ્યું ખરું?
ના, કોઈ નથી આવ્યું મળવા માટે. ભાજપ કાર્યાલયનું ઉદ્ઘાટન હતું ત્યારે અમને એમ કહ્યું કે આપણે રાકેશભાઈ જોડે તમને મુલાકાત કરાવીશું, મળશે તમને ત્યાં, અને અમને મળવા નહીં દીધા.
અચ્છા, એટલે કાર્યાલયનું ઉદ્ઘાટન થયું પણ ત્યાં તમને મળવા પણ નહીં દીધા. બીજી જો વાત કરવામાં આવે તો દાખલા તરીકે તમે બેનરો લગાવ્યા છે, તમારા વિકાસના કામો છે અને વિકાસને જ વેગવંતી બનાવનારી આ પાર્ટી છે કે જે અત્યારે સત્તા પર ચાલી રહી છે અને જેને અત્યારે સૌ કોઈ કહી રહ્યા કે ભાઈ 400 પાર, 400 પાર, 400 પાર. ઇલેક્શન સમયે આપણે આ રીતે બહિષ્કાર કરીએ છીએ. ઇલેક્શન સમયે બહિષ્કાર કરવા પછીથી કામ થશે ખરા?
હું નથી માનતો થાય. હવે તો અમે એની પહેલાં તો અણજાણમાં અમારી સાથે અણગમો હતો, હવે તો સામ સામે પડી ગયા છે ને.
અચ્છા, સામ સામે પડી ગયા છે. બીજું એક અત્યારે મીડિયામાં ખૂબ ચાલી રહ્યું છે, બીજી હા, બીજું એક મીડિયામાં ખૂબ ચાલી રહ્યું છે, એક પોસ્ટ થઈ હતી ને પોસ્ટમાં એમ કીધું હતું કે રખડતા શ્વાનો સિંહનો શિકાર કરવા માટે નીકળ્યા, એ વિશે આપ શું જણાવશો?
હવે ભાઈ જો આ લોકસભામાં વાણી વાણિજ્ય એ લોકોને રહ્યું જ નથી, કારણ કે હવે જો જે પ્રજાજનો એમને મત આપીને જીતાડતી હોય અને એને શ્વાન જોડે સરખાવતા હોય તો મારી નજરમાં તો જે અત્યારે જે આપણે ત્યાં ચૂંટાયેલા સભ્યો છે એ લોકોને એ લોકો લાયન કીધા છે, તો મને લાગે છે એ તો બધા સર્કસના લાયન છે કે જેને કોઈને જે શીખવ્યું હોય એટલું જ કરે ને. અમે તો ભાઈ રખડતા શ્વાનો છીએ, ગમે એ કરે, કયું કંઈ શીખવ્યું જ નથી, એટલે જે કરે એ કરે.
તમે જુઓ એ પ્રમાણે કે આ એક સોસાયટી નહીં પણ વોર્ડ નંબર 5ના રસ્તાની પશ્ચિમ દિશાએ આવતી તમામ સોસાયટીઓ, કેટલીક સોસાયટીઓ છે?
10થી 12 સોસાયટી છે.
અંદાજિત 10થી 12 સોસાયટીની અંદર કેટલા મતદારો છે?
મતદારો તમને કહ્યું તો ટોટલ 8000 મત છે, 1700 મકાન થાય
અંદાજિત 8000. જી હા, 1700 મકાન થાય છે. 1700 મકાનની અંદર લગભગ 8000 મતદારો છે ને તમામે તમામ એક સાથે એક શ્વાસે એક વાત ઉઠાવી રહ્યા છે કે જ્યાં સુધી અમારા કામો નહીં થાય ત્યાં સુધી અમે ચૂંટણીનો બહિષ્કાર કરીશું. આચારસંહિતા લાગી ચૂકી છે, પણ છતાં પણ આ લોકો, હું તમને એ પણ બતાવવા માંગીશ, હકીકતમાં જે વાત કરી આ મારા ભાઈએ, નિલેશભાઈએ, તમે જોશો તો એક લાઇટ લગાવવામાં આવી છે અને એ પોતાના ખર્ચે લગાવેલી લાઇટ છે.
મારા ખર્ચે.
આ દ્રશ્યો જૂઠું નથી કહેતા. તમે જોઈ શકો છો ટ્યુબલાઇટ છે, એલઈડી ટ્યુબલાઇટ, અને એ પણ આ રીતે બાંધીને એક વાંસની ઉપર બાંધીને ટેકા સાથે એને લગાવવામાં આવી છે. એટલે એ વાત તો બહુ સ્પષ્ટ છે કે જે મુદ્દાઓ લઈને આમ જનતા બિચારી આજે ચૂંટણીનો બહિષ્કાર કરી રહી છે. મુદ્દાઓ ખોટા નથી, જે અમે નરી આંખે પણ જોઈ શકીએ છીએ. તો આ જ પ્રમાણે પડે પડની અપડેટ આપતા રહીશું. નિહાળતા રહો navsari live, કારણ કે આ આમ જનતા છે, ક્યાં જાય? પોતાના નેતાને ચૂંટીને આપે, બહુમતીથી ચૂંટાડીને જીતાડીને લાવે અને પાછા કંઈ પણ છે કે ભાઈ અમે જ એમને ચૂંટીને લાવ્યા છીએ, તો ફરિયાદ કોની પાસે કરવી?
મત આપવા એ લોકો મત લાસ્ટ ટાઈમ એ લોકો જ્યારે કોર્પોરેશનનું ઇલેક્શન હતું તો મત આપવા માટે પણ જે વયસ્ક લોકોને લઈ જવા માટે બી અમારે પોતાની ગાડી અને પેટ્રોલ પણ અમારું પોતાનું વાપર્યું છે અમે.
એમની પાસે જ ફરિયાદ.
એ લોકો કોઈ વાહન નથી આપ્યું અમને, છતાં પણ અમારા વાહનોમાં લઈને ગયા હતા અમે.
તમે જુઓ કે કર્તવ્યનિષ્ઠ કાર્યકર્તાઓ અને જનતા બિચારી એમ વિચારતી હોય કે ભાઈ અમે જે નેતાને ચૂંટીને લાવીએ છીએ એ નેતા કાલ ઉઠીને અમારા કામ કરશે, પણ આ તો કંઈક ઊંધું જ છે અને સીધા આક્ષેપો થયા છે. જી હા, સીધા આક્ષેપો થયા છે અને સોશિયલ મીડિયા પર વોર ચાલી રહી છે. સોશિયલ મીડિયાની ઉપર તમે જુઓ તો જાત જાતની વોરો ચાલે છે. સ્લોગનો આપવામાં આવે છે કે રખડતા શ્વાન જે ખરા સિંહનો શિકાર કરવાને માટે નીકળ્યા છે. એટલે તમે જુઓ, કારણ કે આ બેનર છે અને બેનર લગાયા છે સોસાયટીના લોકોએ, અને લોકો શા માટે ત્રસ્ત થયા? કારણ કે એક નહીં, બે નહીં, ત્રણ નહીં, પણ 4થી 5 માંગણીઓ અને જે સંતોષાઈ નથી અને માટે કરી અને અંતિમ આ રીતે એક રસ્તો અપનાવવો પડે છે કે ચૂંટણીનો બહિષ્કાર કરીશું, જો કામ નહીં કરશું તો અમે ચૂંટણીનો બહિષ્કાર કરીશું. અને બહુ સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે જ્યારે પરિવારવાદ ચાલે છે તો પરિવારવાદની અંદર સાવકા દીકરા જેવું વર્તન શા માટે? અમે કાલે પણ ભાજપમાં હતા, આજે પણ ભાજપમાં છીએ, પણ જો અમારા કામ નહીં થતા હોય તો 10થી 11 સોસાયટીઓ, 1700 મકાનો અને 8000 મતદાતાઓ જે ખરા એ આ વખતે ચૂંટણીથી દૂર રહેશે, ચૂંટણીથી દૂર રહેશે. તો નિહાળતા રહો navsari live. Camera person Sahil રાજપૂતની સાથે હું મહેશ ભટ્ટ.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।